ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કર વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો ચાર્જ સંભાળતા સમયે સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકા વિવાદો માંગ જોવા મળતી હતી ત્યારે સંગીતાબેન દવેના રાજીનામા બાદ ઉપપ્રમુખ શૈલેષભાઈને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે ચાર્જ સોંપવામાં આવેલ હતો ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા નગરપાલિકાના નવીન પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કર જાહેરાત કરી હતી નીતાબેનના નામની જાહેરાત થતાની સાથે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ ડીસાની અંદર તેમના સમર્થકોએ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે આજે તારીખ સોળના રોજ શુભ મુહૂર્તમાં સાંજે ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો હતો ચાર્જ સંભાળતા ના સમયે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો નગરપાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા સમર્થકો દ્વારા નીતાબેન ઠક્કરને ફુલહાર પહેરાવી તેમનું સન્માન કરવામાં આવ્યું અહેવાલ દરગાજી સુધી